આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના સ્મૃતિ સમારોહનું ઉદ્ઘાટન કરશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે આજે દરેક ભારતીય માટે એક મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે રાષ્ટ્ર વંદે માતરમના એકસો પચાસ ગૌરવશાળી વર્ષોની ઉજવણી કરશે. તેમણે આ ગીતને પ્રેરણાદાયક આહવાન ગણાવ્યું, જેણે પેઢીઓને પ્રેરણા આપી છે અને દેશભરમાં દેશભક્તિની અમર ભાવનાને પ્રજ્વલિત કરી છે. પ્રધાનમંત્રી આ પ્રસંગે એક સ્મારક સ્ટેમ્પ અને સિક્કો પણ બહાર પાડશે. ઉજવણીમાં મુખ્ય કાર્યક્રમ સાથે સમાજના તમામ વર્ગના નાગરિકોની ભાગીદારી સાથે જાહેર સ્થળોએ વંદે માતરમના સંપૂર્ણ સંસ્કરણનું સામૂહિક ગાયન જોવા મળશે. આજે રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષની ભવ્ય ઉજવણી થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત વિધાનસભા પરિષદ રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે, જેમાં રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપના સહકાર સાથે સ્વદેશીના શપથ ગ્રહણ કરાશે. આ ઉપરાંત રાજ્યના વિવિધ પ્રભારી મંત્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લાઓ ખાતે, મહાનગરપાલિકાઓ ખાતે, શાળા કોલેજો અને જિલ્લા પોલીસ કચેરીઓમાં, ગ્રામ પંચાયત ખાતે પણ ઉજવણી કરાશે. આ ઉપરાંત રાજ્યના પોલીસ બેન્ડ દ્વારા પાટનગર ગાંધીનગર તથા જિલ્લાના મુખ્ય મથકના જાહેર સ્થળોએ રાષ્ટ્રગીત વંદે માતરમ તથા અન્ય દેશભક્તિ ગીતો પર આધારિત ધૂન પ્રસ્તુત કરાશે. આ ઉજવણીને પગલે રાજ્યની સરકારી કચેરીનો સમય આજે સવારે સાડા નવથી સાંજના પાંચ ને દસ સુધી રહેશે. રાજ્યભરમાં જનજાગૃતિ અને આદિજાતિ ગૌરવના સંદેશ સાથે જનજાતીય ગૌરવ યાત્રાનું આયોજન કરાયું છે. ભારત પાકિસ્તાન સરહદી ગામોની સીમાવર્તી સમીક્ષા અને સામાજિક આર્થિક સ્થિતિ તેમજ રહેણી કહેણીથી અવગત થવા માટે બે દિવસની કચ્છની મુલાકાતે આવેલા રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સરહદી વિસ્તારનો વિકાસ સહકારની ઉચ્ચ પ્રાથમિકતા રહી છે તેવું છેવાડાના કપુરાસી ગામે ખાટલા બેઠકમાં ઉપસ્થિત રહેતા રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. કપુરાસી પહોંચેલા શ્રી સંઘવીએ સરહદી ગામોની મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનોએ ઢોલના તાલે સામૈયું તેમજ આરાધી વાણીના ભજન ગાઈ સ્થાનિક કલાકારોએ શબ્દોથી સન્માન કર્યું હતું. શ્રી સંઘવીએ પોતાના વક્તવ્યમાં સરહદી ગામોના લોકોનો સ્નેહ આવકારથી હર્ષની લાગણી અનુભવી હોવાનું જણાવ્યું હતું. વિવિધ સમાજના અગ્રણીઓએ વિવિધ પ્રશ્નો લેખિતમાં નાયબ મુખ્યમંત્રીને આપ્યા હતા. ખેતી, આરોગ્ય, શિક્ષણ, પશુપાલન, સુરક્ષા સહિતના ચાલીસ જેટલા વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં લઈ સરકાર દ્વારા પૂરતું ધ્યાન સરહદી વિસ્તારમાં આપશે તેવી વાત શ્રી સંઘવીએ કરી હતી. આ અગાઉ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે લખપત ગુરુદ્વારા, લખપત કિલ્લા, માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વરની વિવિધ સ્થળોની મુલાકાત લીધી હતી. ભારતના ચૂંટણી પંચના આદેશ અનુસાર કચ્છ જિલ્લાના છ વિધાનસભા વિસ્તાર અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ અને રાપરમાં તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાતની તારીખોના સંદર્ભમાં ખાસ સઘન સુધારણા જાહેર કરવામાં આવ્યો છે. જે કાર્યક્રમના તબક્કામાં કચ્છ જિલ્લાના કુલ એક હજાર આઠસો અડતાલીસ મતદાન મથકોના બીએલઓ દ્વારા તારીખ ચોથી નવેમ્બર બે હજાર પચીસ મંગળવારથી તારીખ ચોથી ડિસેમ્બર બે હજાર પચીસ ગુરુવાર સુધી ઘરેથી ઘરે મુલાકાત કરીને કુલ સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી મતદારો પાસે ગણતરી ફોર્મ આપવાની કામગીરી શરૂ કરાઈ છે. ઘરેથી ઘરેની આ મુલાકાત દરમિયાન મતદારોએ કોઈપણ પ્રકારના દસ્તાવેજો આપવાની જરૂર નથી. મતદાર યાદીમાં પોતાનું નામ તથા બે હજાર બેની મતદાર યાદી website voters dot E C I dot G O V dot in પર ચકાસી શકાશે. મતદાર રજિસ્ટ્રેશન સંબંધિત કોઈપણ માહિતી અને માર્ગદર્શન માટે ઓગણીસો પચાસ હેલ્પલાઇન પર સંપર્ક કરવાનો અથવા મતદારો બીએલઓનો સંપર્ક કરી શકશે. આ સાથે જ કચ્છના નાગરિકોને મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ગણતરી ફોર્મ ભરવા અને સહયોગ આપવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કચ્છ કલેક્ટર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે તેવું નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. ભુજ તાલુકાના કોડકી ગામના માસીયાઈ ભાઈ બહેન બાઇકથી તુલસી વિવાહમાં જવા નીકળ્યા હતા, પરંતુ માનકુવા પાસે સ્કોર્પિયો ગાડીએ બાઇકને પાછળથી ટક્કર મારતા બાઇક પાછળ બેઠેલી અઢાર વર્ષીય યુવતીનું ગંભીર ઇજાના પગલે મૃત્યુ થયું હતું. જ્યારે આ અકસ્માતમાં તેમના ભાઈને પણ ગંભીર ઇજા પહોંચતા આઈસીયુમાં સારવાર તળે રખાયા છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.